પાદરા તાલુકાના ઉમરાયા ગામના એક કંપનીમાં કામ કરતા કર્મચારીનું જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ આ કંપનીની અંદર મૃત્યુ થયું છે. Conox lab sciences private limited નામનું આ યુનિટ છે, ત્યાં સવારથી બપોરથી તેઓનું મૃત્યુ થયું હોય તે પ્રકારની માહિતી મળી છે. પરિવારના લોકો જે છે અત્યારે કંપનીનો ગેટ બ્લોક કરી પોતાની ન્યાયિક માંગણીને લઈને આંદોલન કરી રહ્યા છે. તેઓ કંપની સાથે ચર્ચા કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દર વખતે આની આ જ પરિસ્થિતિ પાદરા તાલુકામાં જોવા મળતી હોય છે. કર્મચારી મૃત્યુ પામે છે ને ત્યારબાદ ઘણા સંઘર્ષો કરવા પડતા હોય છે અને ઘણા સંઘર્ષો બાદ જે છે કોઈ પ્રકારનું નિરાકરણ આવે છે ને ચોક્કસ આપણે જોઈ શકીએ છીએ એમ તમામ લોકો મોટી સંખ્યામાં અહીંયા આગળ એકત્રિત થયા છે. આ પાદરા તાલુકાના એકલબારા રોડ પર આવેલી કોનોક્સ લેબ સાયન્સીસ લિમિટેડ છે. આપણે તેઓના પરિવાર સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે તમારું?
પરવીનભાઈ ભીખાભાઈ.
કેટલા વર્ષની ઉંમર છે?
પિસ્તાલીસ વર્ષ.
શું થયું હતું?
કશું થયું નહીં. સવારે નહીં ધોઈને ખાઈ પી નાસ્તો કરીને આયા કંપનીમાં, ઓટોમેટિક બાર વાગ્યાનું આવું થયું ત્યાં અમારા લોકોને ત્રણ વાગે જણાયું.
કેટલા વાગે કીધું તમને?
અમને ત્રણ સાડા ત્રણે જણાયું. કોઈ બી જણાયું નહીં. એ તો બાજુવાળા જોવા ગયા હશે ને ત્યાં જોયા હશે તારે કીધું કે આ માણસને આવું થયું એમ.
કંપનીમાંથી જાણકારી નથી મળી?
કંપની કોઈ જોઈન નહીં કરી ઘરે.
આપણી સાથે તેમના ભાઈ છે, પિતા છે. કેટલા વાગે તમને જાણકારી મળી? શું થઈ હતી સમગ્ર?
પોણા ત્રણ વાગે જોઈન થઈ તે અમારે ત્યાં દવાખાના હતો, એને છોકરા મારા છોકરાને જોયો દવાખાના, તારે અમારા ઉપર ફોન કર્યો ભાઈ. કંપનીએ તો કોઈ જવાબ નહીં કઈ કે તમારા છોકરા હે બનાવો બારના સાડા બાર એકના સમારે એ જમતી વખતે બનેલો છે અહીં
બનાવ કેટલા વાગ્યાનો બન્યો છે? બનાવ કેટલા?
બારથી એકમાં બન્યું.
બાર થી એક.
બારથી એકમાં. હા, એ ખબર છે.
શું થયું હતું એવું કઈ ખબર?
હા, તો હવે મોકલે દવાખાના કંપનીમાં કોઈ બીમારી નહીં, કશું નહીં સાહેબ.
કંપનીની અંદર હું થયું એ જ ખબર ના પડી, કારણ કે હવારમાં
કંપની વાળા
ના આલે નહીં તઈને જવાબ નહીં.
ઘરેથી કમ્પ્લેટ ચા નાસ્તો કરીને નોકરી આવ્યા. બારથી એકમાં એ ભાઈને કંપનીની અંદર શું થયું એ કંપની વાળા જાણે, કારણ કે કંપની વાળાએ અમને ઘરવાળાને પણ જણાવ્યું નહીં. આ તો ક્રોસ રોડમાં અમારા ગામનો એક વ્યક્તિ એમનો કોઈ એડમિટ છે, એની ખબર જોવા ગયેલો, તો ખબર જોવા ગયેલો એટલે આને મરેલો જોયો તઈ, એટલે તરત એને ઘરે જણાવ્યું કે તમારો છોકરો અહીં છે. તારે ખબર પડી પરિવારને. બાકી પરિવારને કંપની દ્વારા કોઈ રિસ્પોન્સ કે કોઈ પ્રકારની જાણ કરવામાં આવી નથી. આવું છે, કોઈ પણ
કંપનીએ કશું કીધું જ નથી.
ના.
કંપનીએ કશું કીધું જ નહીં કે.
પ્રકારની જાણ નહીં. જ્યારે કંપનીને અંદર અહીં વાત કરવા આવ્યા તો વાત કરવા પણ કોઈ તૈયાર નતું અને કંપનીનું કોઈ મેનેજમેન્ટ તૈયાર હાજર પણ નતું. આવું છે.
કેટલા વાગ્યાનો
લગભગ બારથી એકમાં એ કંપનીની અંદર બન્યો.
કેટલા વર્ષથી કામ કરતા હતા?
એ લગભગ પંદર વર્ષથી કામ કરતા હતા.
પંદર વર્ષથી જે કામદાર પાદરાના ઉમરાયા ગામના જે રહેવાસી છે, આશરે પંદર વર્ષથી કોનોક્સ લેબ કંપનીમાં કામ કરતા હતા અને આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે ઉમરાયા ગામના મોટી સંખ્યામાં લોકો અહીં આગળ ભેગા થયા છે ને તેઓ પોતાની ન્યાયિક માંગણી અહીં આગળ મૂકી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ છે અને ચોક્કસથી પરિવારને ન્યાય મળે તે પ્રકારની વાત કરી રહ્યા છે. આપણી સાથે રવિ વઢિયાર પણ છે કે જેઓ ગામના સ્થાનિક છે, આગેવાન છે. રવિભાઈ, શું સમગ્ર ઘટના તમને જાણકારી મળી, શું છે?
તો એમના ફેમિલી મેમ્બરથી જાણવામાં આવ્યું કે સવારે આઠ વાગે રોજની જેમ રાબેતા મુજબ નોકરી આવ્યા. બપોરે હું ઘટના ઘટી હોય ખબર નથી. જ્યારે મારે એક મિત્ર થાય છે સુરેશ કરીને કાર્ય માટે હાજર, અને એમના જે બીજા ભાઈ છે એક રમેશભાઈ, રમેશભાઈને જ્યારે જાણવા મળ્યું કે એમના ભાઈ અરવિંદભાઈ ક્રોસરોડ હોસ્પિટલમાં આવ્યા ને તો ડીથ હાલતમાં અહીંયા છે અને કંપની મેનેજમેન્ટમાંથી શું પ્રાથમિક સારવાર કરી કે નહીં કરી કંઈ ખબર નથી પડી. એ જ્યારે સુરેશભાઈએ એમના ભાઈ રમેશભાઈને કહ્યું, તારે ભાઈ દોડતા પડતા અમને ગામજનોને જણાવીને આવ્યા ત્યારે જાણ થઈ કે એ તો ડીથ થઈ ગયેલા છે. કંપનીમાં કેટલા વાગે ઘટના ઘટી છે, એચઆર હેડ હોય કાં તો કંપનીના મેનેજમેન્ટને કોઈ જાણ કરવામાં, એમના ઘરે તો જાણ બિલકુલ કરવામાં નથી. આ તો એમના મિત્રએ જાણ કરી ત્યારે ખબર પડી.
એટલે કંપનીએ કોઈ ઓફિશિયલ જાણકારી આપી જ નહીં પરિવાર?
કંપની તો એક નંબરની ઘોર બેદરકારી કહેવાય કે ફેમિલી મેમ્બરને કોઈ જાણ કરેલ નથી.
તો ફેમિલીને કેટલા વાગે ખબર પડી?
ફેમિલીને તો કંપની દ્વારા તો ત્રણ વાગ્યા તેમ છતાં જાણ નથી કરવામાં આવી.
બહારથી જાણકારી મળી?
આ તો બહારના એમના મિત્રએ જાણ કરી ત્યારે ખબર.
કંપની દ્વારા કોઈ કમ્પન્સેશન વળતરની વાત કરવામાં આવી છે?
કોઈ વળતરની વાતચીત ચાલે છે પણ હજુ જોવે એમ એ લોકો માનવા રાજી થયા થતા નથી.
કોઈ વળતરની? દર વખતે પાદરા તાલુકાની આ પદ્ધતિ બની ગઈ છે, એક સિસ્ટમ બની ગઈ છે. પાદરા તાલુકામાં અનેકો અનેક કંપનીઓમાં કેટલાય કામદારોનું મૃત્યુ થયા છે, પરંતુ દર વખતે લોકોએ પોતે રોડ પર આવવું પડતું હોય છે, લોકોએ બેસવું પડતું હોય છે, લોકોએ આંદોલન કરવું પડતું હોય છે. જે પરિવારે અંતિમ ક્રિયાઓ કરવાની હોય છે એ પરિવાર કહી શકાય કે ડેડ બોડી લઈને પોતાના પરિવારજનના સ્વજનની ડેડ બોડી લઈને કંપનીના ગેટે બેસી રહે છે અને કલાકોના કલાકો વીતી જાય છતાં પણ કોઈપણ પ્રકારનું નિરાકરણ વહેલી તકે નથી આવતું. ત્યારે કંપની દ્વારા કહી શકાય કે અહીં આગળ પોલીસ બંદોબસ્ત પણ મંગાવવામાં આવ્યો છે ને ચોક્કસથી આપણે જોઈ શકીએ છીએ કાયદો વ્યવસ્થા ન બગડે તેના ભાગરૂપે પાદરા પોલીસ પણ અહીંયા આગળ સતર્ક છે. પરંતુ મહત્વની બાબત એ પણ છે કે જ્યારે પાદરા તાલુકાના અનેકો અનેક કંપનીઓમાં આ પ્રકારે સ્થાનિક લોકોનું મૃત્યુ થતું હોય ત્યારે દર વખતે સ્થાનિક લોકોએ જ પોતે આંદોલન કરવું પડતું હોય છે અને પોતાના શ્રમ બાદ જ કોઈ પ્રકારનો નિર્ણય આવતો હોય છે. આપણે જાણીએ છીએ એમ કે અગાઉ પણ દહેજની શિવા ફાર્મા કંપનીમાં જ્યારે એક કામદારનું મૃત્યુ થયું હતું ત્યારે પાસઠ લાખ રૂપિયા જેટલું વળતર શિવા ફાર્મા કંપની દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારે Conox lab sciences limited unit one નામની જે કંપની છે એ કંપની દ્વારા કેવા પ્રકારનું વળતર આપવામાં આવે, શું જવાબ આપવામાં એ પણ એક પ્રશ્ન છે ને વળતર પહેલાનો પણ એ સવાલ છે કે કંપનીની અંદર કામ કરતા કામદારને કોઈ પણ પ્રકારની ઈજા થાય છે તો કંપનીની જવાબદારી શું છે? કારણ કે લોકોનું માનીએ તો બાર વાગ્યાના રમેશભાઈ નામના જે તે વ્યક્તિ છે અરવિંદભાઈ અરવિંદભાઈ નામના જે તે વ્યક્તિ છે કે અરવિંદભાઈ અહીંયા આગળ બાર પંદર વર્ષથી કામ કરતા હતા અને તેઓ બાર વાગ્યાના સુમારે અહીંયા આગળ તેમને કંઈક થાય છે અને તેઓનું મૃત્યુ થાય છે. ત્યારે કંપનીની અંદર શું ઘટના બની છે, નેચરલ ડેથ છે કે કંપનીમાં કોઈ પ્રકારનું કેમિકલ લાગ્યું છે અથવા તો કોઈ પણ પ્રકારની ઘટના બની હોઈ શકે, તેની સ્પષ્ટ જાણકારી જે છે કંપની દ્વારા ન પરિવારને આપવામાં આવી છે, ન મીડિયાને આપવામાં આવી છે અને કંપની દ્વારા ક્યાંક ને ક્યાંક કોઈ ઘટનાને છુપાવવાના પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોય તે પ્રકારના આક્ષેપો પણ સ્થાનિકોના છે. ત્યારે બાર વાગ્યાની બનેલી ઘટનાને ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી કંપની દ્વારા જાણકારી નથી આપવામાં આવતી અને આખરે ગામના કોઈક વ્યક્તિ જ્યારે હોસ્પિટલમાં મુલાકાતે જતા હોય છે ત્યારે જે તે વ્યક્તિ દ્વારા જાણકારી મળે છે ત્યારે મહિલાઓ સહિત પોતાનો તેઓનો પરિવાર જે છે એ પરિવાર પણ અહીંયા આગળ એકત્રિત થયો છે ને કોનોક્સ લેબ સાયન્સીસ નામની જે કંપની છે એ કંપનીની ગેટની બહાર ગેટ પર જ હાલ ધરના પ્રદર્શન કરી રહ્યો છે. કંપનીના સત્તાધીશો પાસે, કંપનીના જે પણ મેનેજમેન્ટ છે તેઓની પાસે હાલ આ તમામ લોકોની સ્પષ્ટ એક જ માંગણી છે કે જે પણ વ્યક્તિનું પરિવારજન અહીંથી ગયું છે અને જે પણ ઘટના થઈ છે તેની સ્પષ્ટ જાણકારી આપવામાં આવે અને ત્યારબાદ જ કોઈ પ્રકારનું વળતર અહીંયા આગળથી સ્વીકારવામાં આવશે. કારણ કે શું થયું છે, કયા પ્રકારની ઘટના બની છે તે પ્રકારની તમામ માહિતી કંપની દ્વારા પરિવારજનને આપવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જે પ્રકારે અન્ય કંપનીઓ દ્વારા પણ કંપનીમાં ડેથ થતા લોકો વળતર, કંપનીમાં ડેથ થતા કામદારોના પરિવારજનોને જે વળતર આપવામાં આવે છે વળતર પણ હાલ ઉમરાયા ગામના પરિવારજનોને આપવામાં આવે તેવી સ્પષ્ટ માંગણી પરિવારજનો હાલ કરી રહ્યા છે.